હું તો ભાવના વગરનો માણસ છું એટલે બરાબર છે, પણ હરિરાયજીને શું કરવું? ભાવનો સમુદ્ર છે હરિરાયજી તો. આપ તો ભાવ ભાવનાના સાગર છે હરિરાયજી. તો હરિરાયજી એમ કહે છે કે જો સમાનતા કરશો આ ભગવત સ્વરૂપો, લીલાસ સામગ્રી અને ગુસાઈ મહાપ્રભુજી, ગોપીનાથજી ગુસાઈજી સુધી, એનાથી આગળ કોઈની સરખામણી મહાપ્રભુજી સાથે કે એની સાથે કરશો, પ્રભુ સાથે કરશો તો સર્વથા નાશ થશે. એટલે નાશ થશે એટલે ભક્તિભાવનો નાશ થઈ જશે. એટલે મને તો શિક્ષાપત્રમાંથી મળ્યું કે આ પુષ્ટિ સૃષ્ટિમાં આવો બધો વિકૃતિ અને નાશ શું કામ થયો? ગમે એને પ્રભુ માની લેવા, ગમે એને કૃષ્ણ સાથે સરખામણી કરવી, મહાપ્રભુ સાથે સરખામણી, આ તો કોમન થઈ ગયું છે આપણને, દરેકને મહાપ્રભુજી કહી દેવા. તો હરિરાયજી ના પાડે, પોતે વલ્લભ વંશજ હોવા છતાં હરિરાયજીને આપણે મહાપ્રભુજી કહીએ છીએ. તો હરિરાયજી એમ કહે છે કે જોવાની સરખામણી કરી તો ભગવત ભાવનો નાશ થઈ જશે. નાશ થઈ ગયો, ખરેખર થઈ ગયો. બધી વિકૃતિ આમાંથી પ્રકટ થઈ ગઈ. હરિરાયજીના શિક્ષા ન માની શિક્ષાપત્રમાં બધી વિકૃતિ આવી ગઈ. બધા વલ્લભકુલના બાળકો, બધા મહાપ્રભુજી. કોઈ પણ vaishnav દેખાય તો vaishnav સાક્ષાત કૃષ્ણ, સાક્ષાત કૃષ્ણ, લીલા વિહાર, દરેક પાસે લીલા વિહાર કરે. નાશ નથી તો આ છે શું બધું? નાશ નથી તો છે શું? જે પુષ્ટિ માર્ગની અંદર એક લાકડાની પૂતળીનો પણ સંગ ન કરવો એમ શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે, એ માર્ગમાં સ્વચ્છંદ વ્યભિચાર થાય તો આનાથી નાશ બીજો કયો હોય શકે? આનાથી નાશ બીજો હોય શું? કાષ્ઠની પૂતળીનો પણ સંગ ન કરવો શ્રી હરિરાયજી, શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે કાષ્ઠની પૂતળીનો પણ 24 વચનામૃતમાં કહે છે કે ભગવદીય હોય એને કાષ્ઠની પૂતળીનો પણ સંગ ન કરવો જોઈએ, એની બદલે આ સ્વચ્છંદ વ્યભિચાર લીલા વિહારના નામે કરવા માંડ્યા બધા. પછી કોણ બાકી રહે? પછી વહેતી ગંગામાં બધા હાથ ધોવે. મહારાજે પુરુષોત્તમ, વૈષ્ણવે પુરુષોત્તમ, હરિગુરુ વૈષ્ણવ સરખા લેખો, ભિન્ન ભાવ હૃદય ન દેખો, દાસ પણ ત્રણેયનું વેજો, પણ તન મન ધન વિવેક સુધી તો ભૂલી ગયા. એ વિવેક તો ભૂલાઈ ગયો. દાસપણું ત્રણેયનું ગ્રહેજો, તન મન ધન વિવેક સુધી. ગમે એમ નહીં, વિવેકપૂર્વક કંઈક ભેદભાવ રાખીને, વિવેકનો અર્થ ભેદ કરવો. જ્યારે દાસપણું ગ્રહણ કરવાનું આવે ત્યારે કંઈક ભેદ કરવો પડશે. દામોદરદાસજી ગમે એટલા ઉચ્ચ ભક્ત હોય, સિંહાસન પધરાવીને એની સેવા નહીં થઈ શકે. દામોદરદાસજીની સિંહાસન બિરાજન સેવા ન થઈ શકે તો બીજા ભક્તોની શું વાત કરવી? ક્યાંય જોયું છે દામોદરદાસજી સિંહાસન પધરાવીને સેવા થતી હોય કોઈ મંદિર જોયું છે? કોઈ ઘરમાં થતી હોય એવું કે ઘરની પ્રણાલિકા છે કે દામોદરદાસજી સિંહાસન પર પધરાવીને એની સેવા થાય? હરિગુરુ વૈષ્ણવ સરખા લેખો, ભિન્ન ભાવ હૃદયનો દેખો, પણ દાસપણું ત્રણેયનું ગ્રહેજો. આપણે મોટા ભાગે પેલી લાઈન બીજી પાછળની લાઈન મૂકી જ દેતા હોય છે. મને એવું લાગે પાછળની લાઈન આપણે મૂકી જ દઈએ.
તો પાછલી લાઈન મૂકી દે, જેમ તુલસાનું વચન પેટ ભર ખાઈએ તો નીંદ ભર સોઈએ, એટલે આપણે બધા પેટ ભર ખાવા માંડ્યા મોનથાળ અને સુઈ જવાનું, ખાઈને સુઈ જવાનું. તો પાછળ શું કે છે તુલસા કે શ્રી આચાર્યજી કે ગ્રંથ કો પાઠ કરીએ છે, એ તો ભૂલાઈ ગયું. આચાર્યજીનો ગ્રંથનો પાઠ તો ભૂલાઈ ગયું, પાછળનું આપણે ભૂલી જઈએ છીએ. એમ હરિગુરુ vaishnav સરખા લેખો, હરિગુરુ vaishnav સરખા લેખો. પછી દાસપણું ત્રણેયનું ગ્રહેજો, તન મન ધન વિવેક સુધી. ક્યાં તન ક્યાં મન ધન, જ્યારે દાસપણું ગ્રહણ કરવાનું છે તો તન મન ધનનો વિવેક રાખવો. ભિન્ન ભાવ હૃદયનો દેખો એટલે ઉત્તમ ભાવ રાખી કે ઠાકોરજીના સંબંધી હોવાથી ઠાકોરજી છે, પણ ઠાકોરજીની ગરિમા જે છે એ ગુરુની પણ નથી, એ ગુરુની છે એ પાછી વૈષ્ણવમાં નથી. તો કંઈક વિવેક રાખીને તન મન ધન વિવેક સુધી દાસપણું ત્રણેયનું ગ્રહ, જેમાં કઈ દાસાનું દાસ થવું જોઈએ. ભક્તિ માર્ગમાં તો દાસના દાસ દાસના દાસ થવામાં જ એ ભક્તિ માર્ગમાં તો જ ભક્તિ આવી શકે, એ તો વાત સાચી છે. પણ વિવેક તો હોવો જોઈએ કે ઠાકોરજીને vaishnav સરખા, કોઈ દામોદરદાસજીને સેવામાં પધરાવે, કોઈ કૃષ્ણદાસજીને પધરાવે, કોઈ સુરદાસજીને પધરાવે તો શું થાય? નહીં, સેવામાં તો કૃષ્ણ જ બિરાજી શકે. આચાર્ય ચરણ જે છે એ માર્ગના ઉપદેશકના રૂપમાં બિરાજે, કે માર્ગ બતાવનારા રૂપમાં શ્રી આચાર્ય ચરણ બિરાજે છે. બોધ આચાર્ય ચરણ પાસેથી લેવામાં આવે, સેવા કૃષ્ણની કરવામાં આવે. આચાર્ય ચરણની સેવા કરવી તો ગુરુના મર્યાદાથી કરવી. ગુરુની જે મર્યાદા છે એ અનુસાર શ્રી આચાર્ય ચરણની સેવા થાય. આચાર્ય ચરણને ફૂલે જોડ ન ધરાવાય, મુકુટ કાચની ન ધરાવાય. ધોતી ઉપર આપ ધરે છે, ધોતી ઉપર આપ ધરે છે, ફૂલની માલા ધરાવી શકાય આચાર્ય ચરણને. તો સેવા કરીએ, ઠાકોરજીની સાથે પણ આચાર્ય ચરણ બિરાજી શકે, પણ ઠાકોરજીના શૃંગાર આદિ તો નહીં ધરી શકે, વેણુ બાજુ નહીં ધરી શકાય, ગુંજા માલા નહીં ધરાવી શકાય આચાર્ય ચરણને. તો આચાર્ય ચરણ આચાર્યની મર્યાદાથી બિરાજે. આ વિવેક થઈ ગયો. મનમાં સરખું જ છે કે આચાર્ય ચરણ ઠાકોરજીમાં કોઈ ભેદ નથી, ભક્તને ભગવાનમાં ભેદ નથી. છતાં પણ જ્યારે દાસપણું ગ્રહણ કરવું છે, ત્રણેયના દાસ છે, વૈષ્ણવના દાસ છે, પણ વૈષ્ણવના દાસ હોવામાં પણ વૈષ્ણવને સેવ્ય સ્વરૂપની જેમ તો નહીં પધરાવી શકાય. સેવ્ય સ્વરૂપના સિંહાસન ઉપર નહીં પધરાવાય, સૈયામાં તો નહીં પોઢાડાય. જો સૈયામાં ન પોઢાડી શકાય, સિંહાસન પર ન પધરાવી શકાય, તો લીલા કેમ થઈ શકે? તો લીલા કેવી રીતે થઈ શકે? લીલા કરવાની નથી ભગવદીઓએ, લીલાનું ગાન કરવાનું, લીલાનું સ્મરણ કરવાનું છે, પોતે લીલા કરવાનું નથી. લીલા તો લીલા લાલ ગોવર્ધન ધારક, જે કાંઈ લીલા છે એ તો પ્રભુની લીલા છે. આ તો લીલા ગાવાની બદલે લીલા કરવા માંડ્યા. ત્યાં તન મન ધનનો વિવેક પાછો ભૂલાઈ ગયો. તન મન ધન વિવેક સુધી હું તો સજ્જડ વિરોધ કરું છું, કરતો જ રહીશ, ખરાબ ગમે એ લાગે, પણ પુષ્ટિ માર્ગમાં આવા દૂષણ તો નહીં જ ચાલે, નહીં જ ચાલે. વ્યભિચાર આદિ દોષ પુષ્ટિ માર્ગમાં ન ચાલે. આપણે શું આ અખાડો બનાવી દીધો છે વિષય વાસનાનો પુષ્ટિ માર્ગને? પુષ્ટિ માર્ગ વિશુદ્ધ માર્ગ છે, વિષયાક્રાંત દેહાનામ નાવે છે સર્વથા રહે. અહીં વિષય વાસનાને કોઈ સ્થાન નથી.
કોઈ વિષય વાસનાનું કોઈ સ્થાન નથી. અહીં તો કૃષ્ણ સેવા, કૃષ્ણ કથા, કૃષ્ણ સ્મરણ એનો જ આ માર્ગ છે. એમાં જેને રુચિ હોય એને આવવું જોઈએ. કૃષ્ણ સેવા, કૃષ્ણ સ્મરણ, કથા રુચિ ન હોય એમાં એની માટેનો આ માર્ગ નથી. એ માર્ગ હાંસી ખેલ તો ના, આ હસવા ખેલવાનો માર્ગ નથી. આ માર્ગ તો એ કૃષ્ણ પરાયણ થવાનો માર્ગ છે. કૃષ્ણ સેવાનો, કૃષ્ણ ભક્તિનો, કૃષ્ણ કથાનો આ માર્ગ છે. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. અમારા તાજી મહારાજ શ્રી રજનાથલાલજી મહારાજ પ્રવચન કરતા ઉપર એક પીછવાઈ લગાડતા. હા, પીછવાઈ મોટા મોટા અક્ષરે ખાલી આ જ લખતા, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. આ ઉક્તિ આપની બહુ પ્રિય હતી, એટલે હું પીછવાઈ નથી લગાડતો, પણ એ અમારી પરંપરા, દાદાની પરંપરા, તાજી મહારાજની પરંપરા છે કે વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. આપશ્રીના મહાપ્રભુની ઉક્તિ કે જ્યાં સુધી વિષયનો આવેશ છે ત્યાં સુધી ભગવદ આવેશ નહીં થઈ શકે. અને કદાચ ઘરનો ત્યાગ કરે ને તો સ્વયં ચ વિષયાક્રાંત પાષંડી સ્યાત કાલતા. એ બહાર કદાચ ઘરનો ત્યાગ કરીને ગોકુલવાસ પણ કરે ને તો પણ એ પાખંડ જ કરશે, ત્યાં પણ જઈને પાખંડ જ કરે, બીજું કાંઈ નહીં. આ વિષયાવેશ દૂર નથી થયો ત્યાં સુધી એ વિષયાક્રાંત બનીને પાખંડ જ કરવાના છે. તો ભગવદીઓને તો શિક્ષા છે, જેમાં હરિરાયજી આજ્ઞા કરે છે કે નાશ થઈ જશે જો આ બધા સ્વરૂપોમાં સામ્ય કર્યું તો નાશ. આ હરિરાયજી આજ્ઞા કરી થઈ ગયું. હું બધાને મહાપ્રભુજી, બધાને ઠાકોરજી, બધાને કૃષ્ણ માનવા માંડ્યા. ભગવદીઓ જે છે એની વચ્ચે બેસીને કૃષ્ણ કથા કરવી જોઈએ, કૃષ્ણનું ગુણગાન કરવું જોઈએ, કૃષ્ણ નામ સંકીર્તન કરવું જોઈએ, કૃષ્ણ નામ લેવું જોઈએ. લીલા તો કૃષ્ણ કરી શકે. તમે લીલા કૃષ્ણની ભજવવા જાઓ તો તમારો પ્રાકૃત દેહ છે, તમારા ધર્મો પ્રાકૃત છે, તમારી લીલા જે કરશો એ પણ પ્રાકૃત લીલા જ હશે. પ્રભુની લીલા તો અપ્રાકૃત છે, આપણે વિચારી પણ નથી શકતા. આપણને એવું લાગે કે આ લીલા શું છે, એની માટે મેં નિષ્કામ લીલામાં વિસ્તારથી મેં કીધું છે કે નિષ્કામ લીલા ગ્રંથમાં મેં વિસ્તારથી બતાવ્યું છે કે આપણી બુદ્ધિ જે વિચારે છે એ આ પ્રાકૃત વસ્તુ જ વિચારે છે. બુદ્ધિ પ્રાકૃત છે, એ પ્રાકૃત વસ્તુનો જ વિચાર કરે છે. પ્રભુની લીલા તો પ્રકૃતિથી પર છે, કારણ કે આ કૃષ્ણ છે. કૃષ્ણ કોણ છે? યસ્માત ક્ષરમ અતીતોહમ અક્ષરાદપી ઉત્તમ અતોસ્મી લોકે વેદે છે પ્રથિત પુરુષોત્તમ. એ અક્ષર જગતથી પર અને અક્ષર બ્રહ્મ જે છે વ્યાપક બ્રહ્મનું સ્વરૂપ છે અક્ષર બ્રહ્મ, કે જે અક્ષર બ્રહ્મ માટે પણ વેદમાં નેતિ નેતિ કહેવાયું છે, એવો અક્ષર બ્રહ્મ એ અક્ષર બ્રહ્મથી પણ ઉત્તમ છે. એ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. અને કૃષ્ણની જે લીલા જે છે એ પણ સચ્ચિદાનંદાત્મિકા છે. આપની દરેક ક્રિયામાં આનંદ છે. આનંદ એટલે કે જો ભગવાન હાસ્ય કરી દે તો રામચંદ્રજી પ્રકટ થઈ જાય. આપણા હાસ્યમાં શું પ્રકટ થાય?
બાપો ગમે એટલો હશે, રામચંદ્રજી પ્રકટ કર, બાપાને હસાવો, રામચંદ્રજીનું પ્રાકટ્ય થવું જોઈએ. જો અપ્રાકૃત લીલા, પેલા લીલા કરતા પહેલા જો કૃષ્ણની લીલા ભજવવી હોય તો પેલા કૃષ્ણના જેટલા પેરામીટર્સ જે છે એમાંથી પાર ઉતરવું પડે. કે ભગવાન તો હાસ્ય કરે તો રામચંદ્રજીનું પ્રાકટ્ય થઈ જાય. ભ્રુકુટીના કેસ હલે તો પરશુરામજી પ્રકટ થઈ જાય. પરશુ લઈને નીકળી પડે કેસમાંથી, ભગવાનના કેસમાંથી પરશુરામજી પ્રકટ થઈ જાય. ભગવાનના કેસ જરાક હલે તો પરશુરામજી પ્રકટ થઈ જાય. હલાવો કેસ, હલાવો, પરશુરામજીને પ્રકટ કરો. તો ભગવાનને કહીએ છીએ તો એની દરેક ક્રિયા બધામાં સચ્ચિદાનંદ ભરેલો છે. દરેક એના આભરણ પણ સચ્ચિદાનંદાત્મક છે. તો ભગવાનના દરેક વસ્તુ સચ્ચિદાનંદ. એ ભગવાનની જ્યારે કોઈ લીલા હોય, એના આનંદનું ઉચ્છલન થતું હોય, એ આપણી પ્રાકૃત બુદ્ધિ તો એનો વિચાર કરી શકતું જ નથી. પ્રાકૃત બુદ્ધિમાં આવી વાત જ નથી. પહેલી વાત, એ પ્રાકૃત બુદ્ધિથી બહુ પર છે. એની માટે પાત્રતા કેળવવી પડે. એ પાત્રતા આવે પછી લીલાનો આનંદ આવે. બાકી લીલા, ગુસાઈજી કહે છે કે લીલાના ગ્રંથો તો જોવા જ નહીં. મા દ્રાક્ષિતપી વૈષ્ણવા, તમે જોવો જ નહીં, દર્શન ન કરો કૃપા કરીને. કે તમને એમાં પ્રાકૃતતા ભરેલી લાગતી હોય તો પહેલા નિવૃત્ત કરો આ પ્રાકૃતતા, કે ભગવાન અપ્રાકૃત છે એનું મહાત્મ્યને જાણો. હું તમે બુદ્ધિથી વિચાર જ ન કરી શકો કે ભગવાન, ક્રિયા બધી એવી લાગે છે, પણ ક્રિયા તમે પ્રાકૃત બુદ્ધિ જોવો છો એવી નથી, કંઈક અંદર અલગ વસ્તુ છે. કારણ કે એનો વિચાર આપણી બુદ્ધિ કરી શકતી નથી. કારણ કે આ સામાન્ય ઉદાહરણ આપું છું કે ભગવાનની અપ્રાકૃતતા કેવી છે કે હાસ્યનું સ્વરૂપ જે છે તો રામચંદ્રજી છે, કેશમાંથી તો પરશુરામજી પ્રકટ થઈ જાય છે. ભગવાનની ક્ષુદ્ર ઘંટિકા, એ કંદોરો પહેર્યો છે ભગવાન, એ પણ સામાન્ય કોઈ ધાતુનો કે બનેલો નથી, એ કંદોરાનું સ્વરૂપ વામનજી છે. ભગવાનનું કંદોરાનું સ્વરૂપ તો વામનજી છે. ભગવાને કૌસ્તુભ આભરણ ધારણ કરેલું છે, તે સામાન્ય પેન્ડલ નથી, નરસિંહજી છે. અહીંયા નરસિંહજી બિરાજે છે. આવું અપ્રાકૃત આભરણ પણ અપ્રાકૃત છે આપના. તો આપની જે લીલા હોય, ચેષ્ટા હોય, એ બધામાં અપ્રાકૃતતા ભરેલી છે. એ અપ્રાકૃતતા કૃષ્ણ સિવાય ક્યાં બીજા આવી શકે? કૃષ્ણ સિવાય ક્યાં આવી શકે? ક્યાં ગોસ્વામી બાલકને કયો? ગોસ્વામી બાલક એમ કે સાક્ષાત પુરુષોત્તમ, તો પુરુષોત્તમ છે તો હસો આપ ખૂબ, રામચંદ્રજી પ્રગટાવો, દર્શન કરવા છે. આપના હાસ્યનું સ્વરૂપ તો રામચંદ્રજી છે. બહાર હાસ્ય પ્રકટ થાય તો રામચંદ્રજી સીધા પ્રકટ થાય. કૃપા કરો, આપનું ઈ આપ તો પુરુષોત્તમ છો જ, કાંઈ વાંધો નહીં, પાછળ પડી જવું છે કે રામચંદ્રજીનું દર્શન કરવા. રામચંદ્રજીનું અમને સાક્ષાત દર્શન તો આપના હાસ્યમાં જ થઈ શકે, બીજે ક્યાં થાય? પુરુષોત્તમ હો તો હાસ્યમાં રામચંદ્રજી બિરાજે છે. વામનજી, નરસિંહજી, બધા નરસિંહજી પ્રકટ કરવા હોય તો ભગવાનનું ખાલી અહીં ધારણ કરેલું આભરણ જે છે એમાંથી નરસિંહજી પ્રાકટ્ય લઈ લે.